રાશન લેવા, રેશન કાર્ડ છે, રાશન લેવા આવે અને રાશન ઘઉં ચાવલ મળે છે. મહિનામાં એકવાર મળે છે.
मोदी सरकार के राज में सब कुछ ठीक ठाक है। अंगूठा लगाया, आधार कार्ड दिया, राशन मिल जाता है, सब कुछ सुख शांति है।
ત્યારે એક સાથે એક જ સ્થળે 2 લાખ જેટલા લાભાર્થીઓને આ અન્ન સુરક્ષાનો સીધો લાભ આદરણીય પ્રધાનમંત્રીના હસ્તક એના હસ્તે આ યોજનાનું અભિયાન શરૂ થશે.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.